નમસ્કાર મિત્રો, હું મિલન ગોસ્વામી આજના કાર્યક્રમમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણી જે આ એગ્રી ઇન્ફો ચેનલ છે એના માધ્યમથી મારો એક જ ઉદ્દેશ્ય છે કે ગુજરાતના તમામ ખેડૂત મિત્રોને ટેકનિકલી માહિતી હોવી ખૂબ જ અગત્યની છે, જેથી કરીને કોઈ પણ ખેડૂત જ્યારે એગ્રોએ દવા કે ખાતર લેવા જાય તો ટેકનિકલી રીતે માગી શકે અને પોતાના પાકમાં લાંબા સમય સુધી રિઝલ્ટ મેળવી શકે, જેથી કરીને પોતાના પાકમાં સારું ઉત્પાદન પણ મેળવી શકાય અને લાંબા સમય સુધી રિઝલ્ટ પણ મેળવી શકે. તો જો ખેડૂત મિત્રો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમામ માહિતી તમને ટેકનિકલી રીતે મળી શકે. મિત્રો, તમારો કિંમતી સમય બગાડ્યા વગર આપણે આગળ વાત કરીએ તો વાત કરવી છે મારે આજે આપણે તલના પાક વિશે. તલના વાવેતર લગભગ પ્રમાણમાં થઈ ગયા છે, 30થી 40% જેવા બાકી હશે. હવે બાકી ઉનાળુ તલના વાવેતર થઈ ગયા છે અને કાળા તલ અને સફેદ તલ આ બંને તલના વાવેતર થયા છે. તો આ તલમાં અત્યારે આપણે નિંદામણ નાશકનો જે ઉપયોગ કરવાનો છે તો એની આપણે આજે ચર્ચા કરવાની છે કે કયું આપણે ટેકનિકલનો ઉપયોગ કરી શકીએ જેથી કરીને આપણે નિંદામણમાં એક આપણે જીત હાંસિલ કરી શકીએ. તો એના માટે આપણે ઘણા પ્રશ્નો હોય છે કે તલમાં આપણે કેટલા દિવસના તલ થાય ત્યારે આપણે નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરી શકાય અને કયા કયા ખડનો આપણે ઉપયોગ, કયા કયા ખડ આપણે નિયંત્રણમાં લાવી શકાય અને ઉપયોગ કરતી વખતે કયા પાણીનો આપણે ઉપયોગ કરવો કે કેવું પાણી આપણે જોઈએ જેથી કરીને આપણે રિઝલ્ટ સારું મળે અને કઈ નોઝલનો ઉપયોગ કરી શકાય, જે આપણે દવા છાંટતી વખતે પંપમાં જે નોઝલ હોય એ કઈ નોઝલનો આપણે ઉપયોગ કરી શકીએ જેથી કરીને આપણે રિઝલ્ટ સારું મળે. તો આ તમામ ચર્ચાઓ આપણે આ વિડીયોના માધ્યમથી કરવાની છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બના રહેજો, જેથી કરીને તમને જે માહિતી જોઈએ છે એ તમને સારી રીતે મળી રહે. આપણે આજે વાત કરવી છે કે નિંદામણ નાશક આપણે કઈ દવાનો ઉપયોગ કરી શકીએ, પણ કોઈ આપણે બ્રાન્ડનું નામ કે કોઈ કંપનીની જે બ્રાન્ડ હોય એનું નામ લઈને નથી વાત કરવાની, ટેકનિકલથી જ વાત કરવાની છે. તે તમે પણ બધા જાણતા હોય છે ટેકનિકલો. તો સર્વપ્રથમ વાત કરીએ તો વાત કરવી છે કે આપણે જે પણ આપણે ભલામણ કરશું એ યુનિવર્સિટીઓએ ભલામણ કરેલી હોય એની જ આપણે વાત કરવાની છે. હવે પહેલી વાત આપણે કરીએ કે કેટલા દિવસે આપણે તલમાં જે નિંદામણ નાશકનો ઉપયોગ કરવો જોઈએ, તો એ છે 20થી 25 દિવસે આપણે જો તલમાં ઉપયોગ કરીએ તો આપણે કોઈ પણ પ્રશ્ન રહે નહીં અને કોઈ બર્નિંગનો કે ઇફેક્ટ ન આવે. એટલે 20-25 દિવસના થાય તલ ત્યારે આપણે નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવો જોઈએ. હવે ઘણા ખેડૂત મિત્રો એવું પણ કહેતા હોય કે આપણે તલમાં બધા પ્રકારના નિંદામણો છે તો આના માટે કોઈ દવા આવે ખરી? પણ આના માટે કોઈ પણ દવા આવતી નથી કે બધા જ જાતના આપણે ખડ નથી મારી શકતા. વધારે પડતા કારિયું, ખારિયું, સામો આપણે કહીએ, ટુંડી ઘાસ એટલે પટ્ટી પાનના જે પણ ઘાસો આવે છે એ આપણે નિયંત્રણમાં લાવી શકીએ. કેમ કે ગોળ પાનના આપણે તલ પણ હોય છે ગોળ પાનના, તો એટલે ગોળ પાનના તલ આપણે નિંદામણ વાપરી શકાય નહીં, જેથી કરીને આપણે તલમાં પણ નુકસાન થાય. તો આવા કોઈ ટેકનિકલો તો વાપરતા નહીં, જો પટ્ટી પાનના આવતા હોય એનો તમે ઉપયોગ કરી શકીએ. હવે બજારમાં આપણે ટેકનિકલો મળતા હોય પણ જે યુનિવર્સિટીએ ભલામણ કરેલી છે એવા ટેકનિકલોની માહિતી મારે આપવી હોય તો એમાં આપણે ક્લોથોદિયન આવે છે, જે આપણે 15 ml પંપમાં નાખી અને ઉપયોગ કરવાથી સારું એવું એમાં પણ રિઝલ્ટ મળે છે અને બજારમાં તમને આસાનીથી આ ટેકનિકલ મળી જશે. હવે બીજું ટેકનિકલ છે Propaquizafop, જે આપણે 22.5 ml નાખવાનું છે. આનું પણ સારું રિઝલ્ટ છે, આનો પણ તમે ઉપયોગ કરી શકો. અને ત્રીજું ટેકનિકલની વાત કરીએ તો એ છે Quizalofop ethyl. આનું ટેકનિકલ જે માપ છે એ છે 24 ml, પણ આપણે 24 mlથી વધારે જ નાખીએ છીએ, પણ જે કંપનીઓ અથવા જે યુનિવર્સિટીની ભલામણ દ્વારા 4 પંપે આપણે કહીએ તો 24 ml આપણે નાખવાનું છે પંપે. તો આ રીતે આપણે ઉપયોગ કરી શકાય. હવે આની સાથે તમે સ્ટીકરનો તો જરૂરથી ઉપયોગ કરજો જ. જો એ ક્લોથેડિયન જે આવે છે ટેકનિકલ, એના ભેગું તો સ્ટીકર તમને અંદરથી નીકળશે, પણ જે આ બે બંને બીજા ટેકનિકલ છે Propaquizafop અને Quizalofop ethyl, આ બંનેમાં નહીં આવે સ્ટીકર. તો આની સાથે તમે એક સ્ટીકર અવશ્યથી નાખજો, જેથી કરીને આપણે જે રિઝલ્ટ છે એ સારું મળે. અને આની સાથે તમે વૃદ્ધિ વિકાસનો કોઈ પણ દવા ઉપયોગ કરતા નહીં. ઘણા ખેડૂતો જે વૃદ્ધિ વિકાસ માટે જીબ્રાલિક એસિડ જે આવે છે 0.001%, આ તમે ઉપયોગ કરતા હોય, આનો ઉપયોગ તમે કરતા નહીં. બાકી જે આપણે છાંટીએ દવા, એ છોડ હોય એ તમે નિંદામણનાશક જે દવા હોય એને શોષી લે છે, જેથી કરીને છોડનો ગ્રોથ અટકી જાય છે, વધારે અટકે છે. અને જે ગોળ પાનના જે નિંદામણ હોય એ તો એની સ્પીડ વધી જાય છે, જેમ કે એને વૃદ્ધિનો એક વધારે મળી ગયું હોય એ રીતે. તો આનો તમે ઉપયોગ કરતા નહીં, આ ખાસ કરીને ધ્યાન રાખજો. અને જો પાણીનો આપણે ઉપયોગ કરીએ તો પાણી આપણે દવા છાંટતી વખતે કયું ઉપયોગ કરવું, તો હાવ ચોખ્ખું પાણી હોય એનો જ ઉપયોગ કરજો. જે કુંડામાં આપણે ભરેલું વધારે પડતું હોય, જે ગંધારું પાણી આપણે કહીએ એવું હોય તો એવાનો ઉપયોગ ન કરતા. બાકી પણ આપણે રિઝલ્ટ ઓછું મળવાની શક્યતા રહે છે. પછી ઘણાને એવો એક પ્રશ્ન હોય કે ભાઈ દવા તો છાંટી પણ આપણે રિઝલ્ટ મળ્યું નથી, તો એનું કારણ આ પણ હોઈ શકે. અને બીજી આપણે જો ખાસ આપણે જો તમે વાત કરીએ તો નિંદામણનાશક દવા છાંટતી વખતે આપણે પટ્ટી નોઝલ જે તમને અત્યારે સ્ક્રીનમાં દેખાય છે, પટ્ટી નોઝલનો ખાસ કરીને ઉપયોગ કરજો. અને જે ગોળ નોઝલ આવે એનો ઉપયોગ ન કરતા, કારણ કે એનું ભલામણ ન કરી શકાય. આપણે પટ્ટી નોઝલનો પણ ઉપયોગ કરી શકીએ. તો આનો ઉપયોગ કરવાથી તમને સારું એવું રિઝલ્ટ મળે. અને સ્ટીકર તો સાથે નાખજો. આનો ઉપયોગ તમને એક સારું એવું નિંદામણ નાશક તરીકે. ખેડૂત મિત્રો, આ જે આપણે વાત કરી છે તલમાં જે આપણે નિંદામણ નાશકો માટે કયા કયા ટેકનિકલોનો ઉપયોગ કરી શકાય એની માહિતી આપી છે મેં તમને. જો આ તમને અનુકૂળ લાગે, આ ત્રણમાંથી કોઈ પણ ટેકનિકલનો ઉપયોગ તમે કરી શકો. પણ ખાસ કરીને મેં તમને કીધું એમ કે જો નિંદામણ વધારે આપણે આવી ગયું હોય અને વધારે જો બંને પ્રકારના જે ખડ હોય, ગોળ પાનનું અને પટ્ટી પાનનું, તો તમે હાથે પણ તમે ઉપયોગ કરી શકો. હાથ મજૂરી કરી અને તમે ઉપયોગ કરી શકાય, જેથી કરીને આપણે આપણા તલમાં વધારે પડતું એક નુકસાન ન થાય અને જમીનને પણ નુકસાન ન થાય. કારણ કે જે હર્બિસાઇડ દવાઓ આવે છે, નિંદામણ નાશક દવાઓ, આનાથી તમને અને જમીનને ઘણું એક નુકસાન થતું હોય છે. તો આમાંથી તમે કોઈ પણ એક ધ્યાન રાખી અને ઉપયોગ તમે કરો તો તમને સારું રહેશે. અને જો આપેલી માહિતી ખેડૂત મિત્રો સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમામ માહિતી તમને ઝડપથી મળી રહે. ધન્યવાદ. જય જવાન, જય કિસાન.